શ્રાવણ મહિનામાં તહેવાર હોય એટલે એમાં ભાઈ આજ ભાવનગરી ગાંઠિયાની રેસીપી લઈને આવી ગયો છું. આપણે 1.5 લીટર પાણી લેવાનું છે ને 20 ગ્રામ છે ને આપણે હિંગરસ લેવાનો છે. હિંગરસ તમને કરિયાણા સ્ટોર ઉપર મળી જશે અને આ હિંગરસને એકદમ પાણીમાં ઓગાળ નાખવાનો છે. એમાં પણ આપણે 200 ml પાણી લીધું હતું, સાથે 1.5 લીટર સિંગતેલ નાખ્યું છે મોણ માટે, 300 ગ્રામ આપણે મીઠું નાખ્યું છે. આ બધી વસ્તુને એકદમ ઓગાળ નાખવાનું છે. 100 ગ્રામ આપણે સોડા ખાર નાખ્યો છે અને આ બધી વસ્તુને એકદમ મિક્સ કરીને પછી એની અંદર છે ને આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. મેં અત્યારે મનમોહન બેસન લીધો છે અને અત્યારે જો આપણે આ રીતે લોટ બાંધવાનો છે ફર્સ્ટ ક્લાસ. જરૂર લાગે ત્યાં તમારે પાણી ઉમેરતું જવાનું છે. મેં 500 ml જેટલું પાણી ઉમેર્યું છે આ 10 કિલો લોટ બાંધ્યો ને એમાં, બરોબર છે. એટલે પરફેક્ટ રેસીપી તમને હું આપવાનો છું, કઈ રીતે ભાવનગરી નાયલોન ગાંઠિયા બને ને તે. લોટ બંધાઈ જાય ને પછી 100 ગ્રામ અજમા છે ને માથેથી નાખી દેવાના છે, જો આ રીતે, અને પછી પાછું એકવાર મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ હવે આપણે શુદ્ધ સિંગતેલ લીધું છે ને આ ગાંઠિયા આપણે સિંગતેલમાં જ બનાવવાના છે. હું અત્યારે જો બકડિયામાં તેલ નાખી રહ્યો છું અને આપણો આ એકદમ લોટ બંધાઈ ગયો એટલે હવે જો ગાંઠિયા પાડવાના શરૂ થઈ ગયા છે ભાઈ. ગરમમાં ગરમ જોરદાર સિંગતેલમાં બનેલા આ ગાંઠિયા તમારે ઘેરે બનાવશો ને ભાઈ, બહારના ભૂલી જશો એવા જોરદાર ગાંઠિયા બને છે. પરફેક્ટ મેજરમેન્ટ સાથે તમને આ રેસીપી બતાવી છે. જો તમને રેસીપી સારી લાગે તો વધુ વધુ શેર કરજો અને તમારા ઘેરે બનાવીને એકવાર ટેસ્ટ કરજો ભાઈ, મજા આવી જશે. જો આપણે 10 કિલો લોટના ગાંઠિયા બનાવી નાખ્યા છે અને ભાઈ જોરદાર ટેસ્ટ હતો હો ભાઈ. તમે પણ તમારા ઘેરે બનાવો અને આ રીલને વધુ વધુ શેર કરો.